નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. મેઘરાજાની અવિરત મહેરથી ગુજરાતની ધરતીએ લીલુડી ચાદર ઓઢી લીધી છે. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે, પરંતુ કુદરતની આ મહેરની બીજી બાજુએ કહેર પણ જોવા મળી રહ્યો છે. અમુક જગ્યાએ અતિ ભારે વરસાદથી ગામડા સંપર્ક વિહોણા બની ગયા છે. વીજ પુરવઠો પણ ઠપ થઈ ગયો છે. લોકો ભારે હાલાકીમાં મુકાઈ ગયા છે. ત્યારે હવે ગુજરાતમાં આગામી દિવસોમાં મેઘરાજા રૌદ્ર રૂપ ધારણ કરીને આફતનો વરસાદ લાવશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તમે જણાવી દઈએ કે ખબરો એવી મળી રહી છે કે અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે છ અને સાત જુલાઈએ મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તો આ ઉપરાંત પંચમહાલના ભાગો, બનાસકાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં આઠથી લઈને ચૌદ તારીખ દરમિયાન પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની શક્યતા છે. અષાઢી બીજના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદી છાંટા પણ થઈ શકે છે. ચૌદથી લઈને બાવીસ તારીખ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થઈ શકે છે. અગિયાર જુલાઈએ ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ દિવસ સુધી વરસાદ રહેવાની શક્યતા છે. જ્યારે પંદરથી લઈને સોળ જુલાઈએ રાજ્યમાં પવનની સાથે વરસાદની શક્યતા છે. ત્યારબાદ સત્તરથી લઈને અઢાર જુલાઈએ મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને ઓગણીસથી લઈને બાવીસ જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. તો બીજી તરફ ખબરો અનુસાર દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જૂનાગઢમાં અતિ ભારે વરસાદ તૂટી પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તેથી આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.